ચોમાસાની ઋતુ હોય અને તમે ગિરનાર ન જુઓ તો તમે શું જોયું? તો ચાલો, આજે હું તમને શેર કરાવું ગિરનાર પર્વતની, જે ચોમાસાની અંદર કેવો સુંદર મજાનો દેખાય છે. તો તમે દૂરથી જોઈ શકો આ રસ્તાઓ કેવી હરિયાળી છવાઈ ગઈ છે અને આપણે ધીમે ધીમે ગિરનાર પર્વત તરફ આગળ વધી રહ્યા છીએ. અને આપને જણાવી દઉં કે ચોમાસાની અંદર આપણે ગિરનારની મુલાકાત જરૂર ને જરૂર લેવી જોઈએ. તો આપણે હવે ગિરનાર તરફ આગળ વધી રહ્યા છીએ અને આપણે આ જે ચોક પર પહોંચ્યા ત્યાં સોનાપુરી આવેલી છે. ત્યાંથી આપણે આગળ જઈએ તો તમે જોઈ શકો કે વાહ, કેવું સુંદર મજાનું દ્રશ્ય, કેવું સુંદર મજાનું ચિત્ર તમે જોઈ શકો કે જ્યાં ગિરનાર પર્વતની વચ્ચે આ જે રસ્તો છે અને ચારે બાજુ હરિયાળી છવાઈ ગઈ છે. એવું સુંદર દ્રશ્ય જોઈ અને મન છે તમારું એકદમ આ ગિરનાર પર્વતની આ બધી જે હરિયાળી છે એના ઉપર મોહિત થઈ જશે. તો ધીમે ધીમે આપણે આગળ વધીએ અને રસ્તામાં આવે છે દામોદર કુંડ. આ દામોદર કુંડમાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી અને તમે ગિરનાર પર્વત તરફ આગળ વધો એટલે તમને ખૂબ જ સુંદર કુદરતી નજારો જોવા મળશે. અને આ હા હા હા, કેવો ગિરનાર, કેવો ગિરનાર! ગિરનારની ઉપર વાદળો છવાઈ ગયા છે અને જાણે વરસાદ હમણાં તૂટી પડશે એવો સુંદર નજારો તમને ત્યાં જોવા મળશે. ત્યાંથી તમે ધીમે ધીમે આગળ વધો એટલે તમે આ કુદરતી નજારાની નજીક પહોંચતા તમે જોશો અને ચારે બાજુ જે ઉનાળાની અંદર એકદમ તાપથી સુકાઈ ગયા હતા એ વૃક્ષો આજે લીલાછમ થઈ ગયા. અને જો આ કુદરતી દ્રશ્ય, અનમોલ દ્રશ્ય, એકદમ સુંદર, એકદમ અદ્ભુત, જ્યાં વાદળો અને ગિરનાર બંને એકબીજાને ભેટી પડ્યા હોય તેવો સુંદર નજારો તમને જોવા મળશે. તો ચોમાસામાં ગિરનારની મુલાકાત અચૂક લ્યો. આભાર.